viramgam અને આસપાસના વિસ્તારોમાંથી સામાજિક આગેવાન અને મજબૂત નેતા એવા પિન્ટુભાઈ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હું એમનું હાર્દિક સ્વાગત કરું છું. એમના આગેવાનો સાથે આજે 100 જેટલા આગેવાનો, કાર્યકર્તાઓ સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેઓ સતત viramgam અને આસપાસના વિસ્તારોમાં લોકોના પ્રશ્નો માટે લડત લડી રહ્યા છે. આજે તેઓ અમારી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરીને પાર્ટીમાં જોડાયા છે, એ બદલ હું એમને આવકારું છું, આખી ટીમને. અને આગામી સમયમાં જે લડત ચલાવશે એમાં આમ આદમી પાર્ટી એમની સાથે છે. મજબૂતાઈથી લડત ચલાવીશું. માનનીય અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીની કામની રાજનીતિને આખું ગુજરાત અત્યારે અપનાવી રહ્યું છે. મિત્રો, રોજ 10થી 15 હજાર લોકોની જોઈનિંગ થઈ રહી છે. એ બદલ હું ગુજરાતીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપણે ખરી કામની રાજનીતિ ઉપર ફરીથી રાજનીતિ કરવા માંડ્યા છીએ. એ આપણા માટે, આપણી ભાવિ પેઢી માટે પણ ખૂબ જરૂરી છે, સારી વાત છે. અત્યાર સુધી જ્ઞાતિ, જાતિ, ધર્મ, મુદ્દા વગરની રાજનીતિ કરાતા હતા. કોઈ ફલાણા નિવેદન કરે એના ઉપર રાજનીતિ કરતા હતા. ત્યારે આજે શિક્ષણ, આરોગ્ય, ખેડૂતો, બેરોજગાર, ભ્રષ્ટાચાર, આ મુદ્દાઓ ઉપર રાજનીતિ થઈ રહી છે. એટલે મને આનંદ છે અને આજે હું અમને આખી ટીમ સાથે સહર્ષ સ્વીકારું છું.
જય હિન્દ, જય ભારત. મિત્રો, વિરમગામનો ભ્રષ્ટાચાર એટલે આખી ગુજરાત વિધાનસભાની અંદર પહેલા નંબરે આવે છે, પરંતુ એ ભ્રષ્ટાચારને જો આપણે નાબૂદ કરવો હોય તો ખરેખર ભાજપને જે પાર્ટી ટક્કર આપે એ પાર્ટીમાં આપણે જોઈન થવું પડે. આપણે સૌએ જોયું કે વિરમગામની અંદર રોડનો ભ્રષ્ટાચાર, ખેડૂતો સાથે અન્યાય, ખેડૂતો ઓનલાઈનનો ભ્રષ્ટાચાર, કેટલા ભ્રષ્ટાચારો વિરમગામની અંદર થાય છે. ત્યારે એ ભ્રષ્ટાચારને મુંહતોડ જવાબ આપવા માટે આજે વિરમગામથી અમારું આખું સંગઠન આમ આદમી પાર્ટીમાંની અંદર જોડાયું છે. ત્યારે આમ આદમીના ઈસુદાન ગઢવીએ અમને ખાતરી આપી છે કે તમારી કોઈ પણ લડત હશે તો એની અંદર અમે તમને ખંભોથી ખંભો મિલાવી અને તમને અન્યાય, અત્યાચાર કોઈ પણ હશે એની સાથે અમે બાદ પાડીશું અને તમને ખંભેથી ખંભો મિલાવી અને સપોર્ટ કરશું. તો આ છે આમ આદમી પાર્ટી. તો હવે ચાલો આપણે ગુજરાતની અંદર એક અનોખી શરૂઆત કરીએ અને આમ આદમી પાર્ટીને સપોર્ટ કરીએ.
જય જવાન, જય કિસાન.